નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, તમે જોયું હશે કે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષા બે હજાર ચોવીસનું કામ ચલાવ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. એમાં તમારું નામ પણ આવ્યું હશે. મિત્રો, ન જોયું હોય તો જોઈ લેજો વોટ્સઅપના માધ્યમથી અથવા તો તમારી શાળાના આચાર્યના માધ્યમથી પણ તમે તે જોઈ શકો છો. મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જે લોકોના કામ ચલાવ મેરિટમાં નામ આવેલા છે તે લોકો આગળ શું પ્રોસેસ કરવી, કેટલા વિદ્યાર્થીઓને અહીંયા મેરિટ મળશે, બરાબર, અને કટ ઓફ માર્ક કેટલા છે તેના વિશે આપણે ચર્ચા કરીશું મિત્રો વિગતવાર. તો ચાલો સૌપ્રથમ આપણે જોઈએ તો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષા બે હજાર ચોવીસ કામ ચલાવ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે મિત્રો. હવે તમે આ મેરિટ લિસ્ટમાં જોશો તો સૌથી વધુ માર્ક એકસો ને અઢાર માર્ક છે, બરાબર, અને સૌથી ઓછા માર્ક તમે જુઓ તો લાસ્ટ કટ ઓફ છે સાહીઠ છે, બરાબર મિત્રો, એટલે કે આ બેની વચ્ચેના માર્ક છે, બરાબર. ચાલો હવે આપણે આગળ જોઈએ તો વિદ્યાર્થીઓને કુલ કેટલા વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મળશે, બરાબર. તો મિત્રો, સરકારના ઠરાવ મુજબ કુલ ત્રીસ હજાર વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મળશે. કુલ આપણે જોઈએ, તમે જાણો છો કુલ પરીક્ષા આપનાર વિદ્યાર્થી કેટલા હતા? પાંચ લાખ ચોત્રીસ હજાર છસો ને અઢાર વિદ્યાર્થી આ પરીક્ષા આપી હતી. પરંતુ તેમાં કામચલાઉ મેરિટ યાદીમાં સમાવનાર એટલે કે આવનાર વિદ્યાર્થીઓ છે પંચોતેર હજાર ત્રણસો ને છ્યાસી. હવે મિત્રો, આ પંચોતેર હજાર ત્રણસો છ્યાસી વિદ્યાર્થીઓને માંથી ત્રીસ હજાર વિદ્યાર્થીઓને પોતાના મેરિટ ક્રમ મુજબ આ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મળશે, બરાબર. એટલે કે જે રીતે મેરિટ ક્રમ આવતો જશે તે રીતે એમને એ યોજનાનો લાભ મળશે. તમે જાણો છો આમાં ચાર પ્રકારની યોજનાનો સમાવેશ થાય તે. ચાલો જોઈએ મેરિટમાં આવનાર વિદ્યાર્થીને કઈ યોજનાનો લાભ મળશે. તો એમાં ચાર, પહેલી છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ યોજના. મિત્રો, આના વિશે તમે જાણો છો કે આ એકથી પાંચ ધોરણ સરકારી શાળામાં ભણેલા હોય તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે છે. હવે બાકીની એક છે Gyan Shakti Residential School of Excellence, કે જે લોકો ખાનગી શાળામાં ભણેલા છે, બરાબર, અથવા તો જે જે લોકો ટ્રસ્ટની શાળામાં, તેમને આ યોજનાનો લાભ મળે. અને ચાલો મિત્રો, ત્રીજા નંબરમાં છે, બીજા નંબરમાં છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, એના વિશે આપણે જોયું. ચાલો, Gyan Shakti Residential Tribal School of Excellence. તો મિત્રો, આ શાળાઓમાં આદિવાસી વિદ્યાર્થીઓ છે, બરાબર, જે આપણા ટ્રાઇબલ વિસ્તારના વિદ્યાર્થીઓ છે તેમને લાભ મળશે. અને રક્ષા શક્તિ સ્કૂલ, તો આમાં મેરિટ મુજબ ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે અનામત રાખવામાં આવી છે. ચાલો હવે ખાસ મુદ્દો કે મેરિટમાં આવ્યા બાદ આપણે શું કરવું જોઈએ, બરાબર, કારણ કે તમે આમાં કામ ચલાવ મેરિટમાં આવ્યા છો, હવે કઈ પ્રોસેસ કરવી છે? મોટાભાગે આ પ્રોસેસ તમારા શાળાના આચાર્ય દ્વારા જ કરવામાં આવશે, બરાબર. તમારે એમાં ગભરાવાની કાંઈ જરૂર નથી, પણ તમારે ફોલોઅપ લેવું કે સાહેબ અમારું રજિસ્ટ્રેશન થયું કે નહીં. આના માટે આપણે સરકારની વેબસાઇટ ઉપર તેનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, તો આપણે તેને વિગતવાર જોઈએ મિત્રો. ચાલો, તો તેમાં સૌપ્રથમ તમે તમારા મેરિટમાં કયો નંબર છે તે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો મિત્રો, બરાબર. ચાલો, અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, બરાબર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, મેરિટમાં આવ્યા બાદ આપણે શું કરવું તેના વિશે આપણે માહિતી મેળવીએ.
ચાલો મિત્રો, તો હવે શું કરવું આપણે જોઈએ. તો મિત્રો, જો અહીંયા જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના અંતર્ગત મેરિટમાં આવેલ સમાવેશ વિદ્યાર્થીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની જાહેરાત બે હજાર ચોવીસ આપવામાં આવી હતી. આ ન્યૂઝપેપરમાં આવેલું હતું, બરાબર મિત્રો? ચાલો, તો જો અહીંયા કે ધોરણ એકથી પાંચનો સળંગ અભ્યાસ સરકારી અથવા તો બિન અનુદાન બિન અનુદાનિત અને સ્વનિર્ભર પ્રાથમિક શાળામાં કરેલ હોય તેવા વિદ્યાર્થીઓને બે હજાર ચોવીસ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષામાં લેવામાં આવેલ હતી, જેમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રાથમિક મેરિટ યાદી મિત્રો જે આવડે આવેલી છે તે, બરાબર, કામચલાઉ મેરિટ યાદી, બરાબર, સમાવેશ થયેલ છે, બરાબર. સરકારશ્રીના શિક્ષણ વિભાગ અંતર્ગત મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, આ ચાર યોજનાઓ છે મિત્રો, Gyanshakti Tribal Residential School of Excellence અને રક્ષા શક્તિ જે આપણે આગળ જોયું છે, માટે વિદ્યાર્થીઓએ તારીખ, આ તારીખ ખાસ નોંધી લેજો મિત્રો, ઓગણત્રીસ સાત ચોવીસ. હું આ વીડિયો બનાવું છું તે એકત્રીસ તારીખ છે મિત્રો, એટલે કે આ વાતને પણ બે દિવસ થઈ ગયા છે, બરાબર. ઓગણત્રીસ સાત ચોવીસ સોમવારથી રોજ રોજ સવારે અગિયાર કલાકથી તારીખ દસ આઠ ચોવીસ શનિવારના રોજ, એટલે કે લાસ્ટ તારીખ છે ઓગસ્ટ મહિનાની દસ તારીખ અને શનિવારને રાત્રે બાર વાગ્યા સુધી આની વેબસાઇટ છે જેને ખાસ નોંધજો મિત્રો, S T T P double slash G S S Y, બરાબર, ગુજરાત ડોટ ઇન ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી આનુષંગિક પુરા આધાર પુરાવા અપલોડ કરવાના રહેશે મિત્રો. તો જો અહીંયા આનુષંગિક પુરાવા મતલબ આનુષંગિક પુરાવા મિત્રો, એનો મતલબ એમ થાય કે જો તમે બક્ષીપંચમાં આવતા હોય કે ગમે તે કાસ્ટમાં આવતા હોય તેનો તમારે આધાર પુરાવો અપલોડ કરવાનો રહેશે. બીજો મિત્રો, અહીંયા તમારો એક પ્રમાણપત્ર શાળા તરફથી અપલોડ કરવામાં આવે છે, જેમાં તમારું જીઆર નંબર, બરાબર, અથવા તે તમે આ શાળામાં ભણેલા છો, તમે સરકારીમાં એકથી પાંચ પૂરું કરેલું છે કે ખાનગી શાળાઓમાં, એના વિશેની પણ માહિતી આવે છે. આ આચાર્ય સાહેબ શ્રી દ્વારા આ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, તમે આ તારીખ ખાસ યાદ રાખજો, ઓગણત્રીસ સાતથી દસ આઠ, બરાબર. રજિસ્ટ્રેશનની સૂચનાઓ, તમામ સૂચનાઓ વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, હવે ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો મિત્રો, અને ખાસ ખાસ તમારું મેરિટ નંબર કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. જય હિન્દ.